કરીએ શ્રાવણ માસનો પ્રથમ પવિત્ર દિવસ, ત્યારે હજારો ભક્તો ગળતેશ્વર મહાદેવના દર્શનાર્થે ઉમટી પડ્યા છે, પરંતુ ભવ્ય અને ઐતિહાસિક ધામનો એક મુખ્ય ભાગ આજે પણ જર્જરિત હાલતમાં છે. સ્થાનિક લોકોએ છેલ્લા આઠ નવ મહિનાથી પુરાતત્વ ખાતાને પત્ર લખ્યા છે, પરંતુ કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. પ્રશ્ન એ છે કે શું તંત્ર વડોદરાના ગંભીરા પુલ જેવો કોઈ અકસ્માત થવાની રાહ જોઈ રહ્યું છે?
ગળતેશ્વર મહાદેવનું જે મંદિર છે એ બારમી સદીનું પૌરાણિક મંદિર છે. બે હજાર વીસ એકવીસની અંદર એમનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, ફરીથી નવું બનાવવામાં આવ્યું અને બારમી સદીથી અત્યાર સુધી અહીંયા જે એ લોકો દર્શન કરવા આવે દાદાના, એ અત્યારે શ્રાવણ મહિનો શરૂ થયો છે, તો શ્રાવણ મહિનાના પવિત્ર તહેવાર દરમિયાન હિન્દુઓની આસ્થા છે કે શ્રાવણ મહિનો પવિત્ર તહેવાર કહેવાય આપણો હિન્દુઓનો, તો અહીંયા મહાદેવજીનું દર્શન કરવાથી ઘણી લાભ થતા હોય છે અને બહુ સરસ રીતે અહીંયાનું મંદિર છે. શાંતિનો અનુભવ થાય છે, નદી કિનારાનું મંદિર છે અને વર્ષોથી અમે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ.
અહીંયા સારું છે ધાર્મિક સ્થળ શિવાલય. પ્લસ આજે અહીંયા મંદિરની પરિસર છે, અહીંયા થોડોક ડેમેજ થયેલો છે ભાગ, એને થોડુંક તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવવા વિનંતી સરકારશ્રીને કે જે કોઈ વ્યવહાર કરતા હોય એને, બરાબર. કેમ કે અહીંયા બધે ઘણી બધા શ્રદ્ધાળુઓ આવતા હોય દૂર દૂરથી, તો કોઈક છોકરો છે, વડીલ છે, અને આપ જોઈને તમને લાગે છે કે ભાઈ કેટલી ગંભીર ઘટના બની શકે છે ભવિષ્યમાં, તો આને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવવા વિનંતી છે જે તે કોઈ હોય.
હમણાં ગંભીરામાં એક ઘટના બની છે, પુલ તૂટ્યો હતો અને એકવીસ લોકોના મોત થયા હતા.
હા હા, તો એના એના જેવું થાય અને પછી રિપેરિંગ કરો એના કરતાં વહેલા તરથી સત્વરે રિપેરિંગ કરવા વિનંતી છે જે તે
આવતીકાલથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ ગયો છે. અહીંયા મહાદેવના દર્શને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, તો તંત્રને શું કહેશો આપ?
પબ્લિક તાત્કાલિક ધોરણે એનો રિપેરિંગ કામ કે જે કોઈ વહીવટ કરતો હોય એને તાત્કાલિક ધોરણે રિપેર કરાવવું જોઈએ.
આ હજારો વર્ષ જૂનું મંદિર છે. અહીંયા ગાલવ ઋષિ થઈ ગયા, જે ગાલવ ઋષિએ હજારો વર્ષ તપસ્યા કરી. કહેવાય છે કે દસ હજાર વર્ષ એમણે તપસ્યા કરી ત્યારે ભગવાને એમને શિવલિંગના રૂપમાં દર્શન આપ્યા. અને અહીંયા કુંતલપુર નામનું નગર હતું અને અહીંયા ગળતી અને મહીસાગર બે નદીનો સંગમ છે. ગળતી નદીનું પાણી ભગવાનને સ્નાન કરાવી અને મહીસાગરમાં મળી જાય છે. અહીંયા હજારો યાત્રાળુઓ આવે છે, ગળતી અને મહીસાગર નદીની અંદર સ્નાન કરે છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. આ સ્વયંભૂ મહાદેવ છે. અહીંયા હજારો યાત્રાળુઓ આવે છે અને દર્શન કરે છે અને અહીંયા અમે અન્નક્ષેત્ર બી ચલાવીએ છીએ. જે કોઈ યાત્રાળુ આવે એ અહીંયા વિના મૂલ્યે ભોજન કરે છે.